જય ભવાની મિત્રો, આજે આ સ્ક્રીન પર તમને ફૂલ દેખાય છે, મારા ઘર આંગણમાં એનો છોડ છે. આ છોડનું નામ છે પારિજાતના ફૂલ, હાર શૃંગાર તરીકે પણ ઓળખાય છે. આ ફૂલ પશ્ચિમ બંગાળનું રાજકીય પુષ્પ છે. એના વિશે માહિતી કરું તમને આપું તો પુરાણોમાં એવો ઉલ્લેખ છે કે સમુદ્ર મંથન વિશે, સમુદ્ર મંથન દરમિયાન પારિજાતના વૃક્ષની ઉત્પત્તિ થઈ હતી, જેને દેવરાજ ઇન્દ્ર દ્વારા સ્વર્ગમાં રોપવામાં આવ્યું હતું. દેવપૂજામાં પારિજાતના ફૂલોનું અલગ વિશેષ મહત્ત્વ છે. જળમાંથી ઉત્પત્તિ થવાના કારણે પારિજાતના ફૂલ દેવી લક્ષ્મીના ફેવરિટ છે, કેમ કે દેવી લક્ષ્મીની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથન દરમિયાન પાણીમાં જ થઈ હતી. પારિજાતને હાર શૃંગાર તરીકે ઓળખવામાં આવે છે. આ છોડ ક્યાં આવેલું છે તો બાદરપુરમાં મારા ઘર આંગણમાં પણ છે જ. એના વિશે પુરાણોમાં ઘણી ઘણી માહિતી છે આ છોડ વિશે. આ સુગંધિત ફૂલ રાત્રે ખીલે છે, દિવસ દરમિયાન ઢગલાબંધ નીચે પોતાની મેળે ખરે છે. તેથી જ ભગવાનને ચડાવવાથી અનેક ઘણા લાભ થાય છે. રાત્રે છોડની નીચે કપડું રાખીને સવારે ફૂલો ભેગા કરવા, હાથે નહીં તોડવા, એના નિયમ છે. એવું કહેવાય છે કે ભાગ્યશાળીના આંગણે આ છોડ છોડ મળી આવે છે. સાક્ષાત લક્ષ્મીજીની કૃપા થાય છે એ ઘર પરિવાર દરેક. આ છોડ નર્સરીમાં તમે લઈને ચોમાસાની ઋતુ દરમિયાન રોપી શકો છો. ચાલીસ વર્ષના જૂના સાંધામાં દુખાવામાં પણ આ વૃક્ષના પાનમાં એવી ઔષધિ છે તે ઘણી અસરકારક થઈ શકે છે અને એવો ઉલ્લેખ છે.